હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણો મસાલા ચા. તો એના માટે 1 કપ દૂધ લીધું છે, 2 ચમચી ચા અને 3 મોટી ચમચી ખાંડ, 1થી 2 તજના ટુકડા લીધા છે, એક આદુનો ટુકડો લીધો છે, 2થી 3 તુલસીના પાન લીધા છે, એળસી લીધી છે ફોલીન, જાયફળ લીધું છે અને 3થી 4 લવિંગ લીધા છે. પાણી લેશું અને બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. આ 3થી 4 લવિંગ નાખશું, 2 તજના ટુકડા નાખશું, એળસી નાખશું, આ એક જાયફળનો ટુકડો નાખશું. આને બધાને ખાંડી લેશું. આ બધી વસ્તુને આપણે ખાંડી લીધી છે, બધીને આ રીતે ખાંડવાની છે. હવે આપણે આદુને ખાંડી લેશું. આદુને ગોલાને ભેગું નથી ખાંડવાનું, અલગથી ખાંડશું. આને ટુકડા કરશું આદુના, આ રીતના ટુકડા કરશું. હવે આ ખાંડી લેશું. આપણે આદુ અને બધા મસાલા ખાંડી લીધા છે. હવે ચા બનાવી લેશું. તો આપણે ચા બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં ગેસ ચાલુ કરશું. હવે આમાં 1 કપ પાણી નાખશું, આને ઉકળવા દઈશું. આપણું પાણી સારી રીતનું ઉકળી ગયું છે. હવે આ 2 ચમચી ચા નાખશું. હવે આ મસાલા નાખશું. હવે આદુ નાખશું. હવે આ હલાવી નાખશું. હવે આ બધું સારી રીતના ઉકળી ગયું છે. આમાં 1 કપ દૂધ નાખશું. હવે આમાં 4 ચમચી ખાંડ નાખશું. હવે આને સારી રીતના ઉકળવા દઈશું. હવે છામાં ઉફાળો આવી ગયો છે. આ તુલસીના પાન નાખી અને ગેસ બંધ કરીને ઉતારી દીધો. આપણી મસાલા ચા તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી લઈશું.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.